આજે આપણે આ વિડીયોમાં મહંતસ્વામી મહારાજનો એક પ્રસંગ જોઈશું અને અમદાવાદમાં વિચરણ કરતા મહંતસ્વામી મહારાજના દર્શન કરીશું. તારીખ સાત આઠ બે હજાર ચોવીસના રોજ મહંતસ્વામી મહારાજ બોચાસણમાં બિરાજમાન હતા. સાયન સભામાં બાળ દિન નિમિત્તે બાળકોએ સ્વામીશ્રીને પૂછ્યું, સ્વામી બાપા, આ વર્ષે આપણે કાર્યકર સુવર્ણ મહોત્સવ ઉજવી રહ્યા છીએ. આપના મનમાં પણ આ ઉત્સવ માટે ખૂબ ઉત્સાહ છે. હવે કાર્યકરો તો વિશિષ્ટ સેવા કરીને લાભ લે જ છે, પણ બાળકો બાળસભામાં સંખ્યા વધારવા શું સેવા કરે અને એ સેવા કયા વિચારથી કરે? સ્વામીશ્રી કહે, બસ એક તો મનમાં ધારી લેવું કે રાજીપો લેવો છે, રાજીપો લેવો છે, રાજીપો લેવો છે. એનાથી આપણા મનમાં એવી વૃત્તિ જાગે કે બધું સારું સારું કરવાનું ગમે અને ખોટું કરવાનું જરાય ગમે નહીં. એ રાજીપાની નિશાની છે.